યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ. તો જો અત્યારે આપણે આવી ગયા છે SOS હોસ્પિટલનું ઓપનિંગ છે આજે અને વિશ્વવંદની શ્રી મોરારી બાપુના હસ્તે ઓપનિંગ છે. તો બસ આપણે અંદર જાવી, એન્ટર થાવી અને હું તમને બધો અંદરનો માહોલ કઈ રીતનો છે બધો બતાવું. અને બસ થોડીક વારમાં બાપુ આવી રહ્યા છે અને મહેમાનો પણ આવી રહ્યા છે. અને જો આ રીતનું કંઈક છે તો શ્રી મહુવા હેલ્થ કેર ફાઉન્ડેશન સંચાલિત SOS હોસ્પિટલ પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે અંદર જઈએ, અંદરનો માહોલ તમને કઈ રીતનો છે બતાવું, કારણ કે અત્યારે બધા મહેમાનો આવી રહ્યા છે અને એટલું જોરદાર આયોજન છે કે પાર્કિંગ જો વિશાળ પાર્કિંગ છે, આ રીતનું કંઈક આયોજન છે. અને આ અત્યારે કાર્યક્રમ છે અને કાર્યક્રમમાં પોપટભાઈ માલધારી છે અને ઘણા એવા જાણીતા કલાકારો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. અને જો આ દૂરથી તો હોસ્પિટલ આ રીતની કંઈક બતાય છે, એટલી જબરજસ્ત હોસ્પિટલ બનાવી છે. અને આ જો આપણે કાર્યક્રમ અત્યારે રાબેતા મુજબ ચાલુ થઈ ગયો છે અને બસ થોડીક વારમાં બાપુ આવી રહ્યા છે, બાપુના હસ્તે ઓપનિંગ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવશે તમને. તો હવે આપણે અંદર એન્ટર થાવી અને હોસ્પિટલ વિભાગ તમને બધો બતાવું કઈ રીતનો અંદર છે એ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અત્યારે કાર્યક્રમ થઈ ગયો છે ચાલુ રાબેતા મુજબ અને સંતો મંતોને આવવાની તૈયારી. જુઓ તમે, અત્યારે મહેમાનો પણ આવી રહ્યા છે. તો આ રીતનું કંઈક આયોજન છે અને અંદર આપણે હોસ્પિટલમાં જઈએ અને બતાવું. તો જો સંતો મંતો આપણે જય મહાદેવ બાપુ આવી ગયા છે, જુઓ તમે. તો બાપુ જો ગાડીમાંથી ઉતર્યા છે, અંદર હોસ્પિટલની અંદર એન્ટર થાય છે. તો પણ આપણે એન્ટર થઈ અને તો હાલો, તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, આ ડેન્ટલ વિભાગ છે. તો કેટલો મસ્ત છે જુઓ તમે, કારણ કે તમને બધા અલગ અલગ વિભાગ હું તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જો આ છે ડેન્ટલ વિભાગ, તો આપણે ચાલો જ આવી બીજા વિભાગ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, આ પ્રસ્તુતિ રૂમ છે, જુઓ તમે.
કારણ કે બધા અલગ અલગ રૂમ છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવીશ. તો આ છે પ્રસ્તુતિ રૂમ. તો ચાલો આપણે હવે જઈએ બીજા રૂમ. તો ચાલો અત્યારે આપણે આવી ગયા છીએ, આ ડાયાલિસિસ રૂમ છે. તો જોઈ શકો તમે, કારણ કે સ્ટાફ પણ મોજૂદ છે, અત્યારથી જ આપણે સ્ટાફ મોજૂદ છે. તો જો આ રીતનો કંઈક ડાયાલિસિસ રૂમ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બધું અલગ અલગ બતાવીશ. ચાલો તો તો હાલો અત્યારે આપણે આવી ગયા છીએ, આ ઇમરજન્સી રૂમ છે. તો જોઈ શકો તમે ફેસિલિટી, એટલી ફેસિલિટી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે બહુ મસ્ત મસ્ત ફેસિલિટી છે. હોસ્પિટલ જ આખી બહુ મસ્ત હોસ્પિટલ બનાવીશ. તો આનું એડ્રેસ આપણે હું તમને પૂરું એડ્રેસ હું નાખીશ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કારણ કે બહુ મજા આવશે તમને. જો અત્યારે આપણે આવી ગયા છીએ, આ છે ડ્રેસિંગ રૂમ છે. તો જોઈ શકો તમે, આ છે ડ્રેસિંગ રૂમ. તો આ રીતનો કંઈક બતાવી છે. ચાલો તો હવે આપણે જઈએ બીજા વિભાગ. તો જો અત્યારે આવી ગયા છીએ આપણે કન્સલ્ટિંગ રૂમમાં. તો આ રીતનો કંઈક રૂમ છે કન્સલ્ટિંગ રૂમ. હાલો તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, આ છે જનરલ વોર્ડ, પુરુષ જનરલ વોર્ડ છે. જો કેટલો વિશાળ જનરલ વોર્ડ છે આ પુરુષ. અત્યારે આપણે આવી ગયા છીએ મહિલા વોર્ડમાં. તો જો આ રીતનું કંઈક છે.
ટોટલ SOS જે હોસ્પિટલ છે ને, ટોટલ એકસો પચાસ બેડ છે આમાં, બધા ચારે ચાર માળમાં બધા.
અને સુવિધા કઈ કઈ છે?
સુવિધા બધી વ્યવ- તમામ સુવિધા તમારી છે, સોનોગ્રાફથી માંડીને બધી જે કંઈ કરવાનું હોય તમારું, પહેલે છેક સુધી બધી અ, સુવિધા અંદર છે.
હમ બધી ટોટલ સારવાર અહીં થઈ શકે?
હા, ટોટલ સારવાર અહીંયા થશે, હા, ટોટલ.
ટોટલ સારવાર. સરસ. હાલો તો આપણને જે કાકાએ માહિતી આપી એ સો ટકા, કારણ કે એકદમ પરફેક્ટ છે અને દોઢસો બેડ છે, દોઢસો બેડની પથારી છે. તો બસ અત્યારે આપણે આવી ગયા છીએ, આ ઇમરજન્સી છે ને, સ્પેશિયલ રૂમ છે. તો જો આ રીતનો કંઈક સ્પેશિયલ રૂમ છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ આઈસીયુ રૂમમાં. તો જો આ રીતનું કંઈક બતાવી છે આઈસીયુ રૂમ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, આ છે ડિલક્સ રૂમ.
અત્યારે મહુવા હેલ્થ કેર ફાઉન્ડેશન સંચાલિત S O S hospital blood donation camp સહયોગ Navkar blood bank Indian medical association Mahuva. તો જો અત્યારે પણ એ અહીંયા ચાલુ છે, તો અંદર આપણે હું તમને બતાવું. અત્યારે જો અહીંયા બ્લડ ડોનેશન ચાલુ છે, કારણ કે કોઈ પણ બ્લડ દઈ શકે, કારણ કે આ બ્લડ કેમ્પ રાખેલો છે. તો આ રીતે હાલો, તો જો આવી ગયા છીએ અત્યારે આપણે ઓટી વિભાગ, ઓપરેશન થિયેટર કોમ્પ્લેક્સ. તો વિડીયોમાં તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આ પોસ્ટ ઓપરેટિંગ એરિયા છે. તો જો આ રીતનું કંઈક બતાવે છે. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ આ ઓપરેશન થિયેટર રૂમમાં. તો જો કંઈક આ રીતની સુવિધા છે, કેટલી મસ્ત સુવિધા છે, જોઈ શકો તમે. વિશાળ રૂમ છે અને બહુ મસ્ત, એકદમ પરફેક્ટ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે જઈએ બીજા વિભાગ. હાલો, તો જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ આઈસીયુ હોલમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો, તો જો આપણે આવી ગયા છીએ અત્યારે આઈસીયુ વિભાગમાં. તો જો આ રીતનું કંઈક વ્યૂ બતાવે છે. હાલો, તો જો આ છે પેથોલોજી લેબોરેટરી. લેબોરેટરી વિભાગમાં આપણે અંદર એન્ટર થાય, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આ છે લેબોરેટરી વિભાગ આખો છે. તો આ રીતનો કંઈક વિશાળ બતાવે છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જઈએ બીજા વિભાગમાં. આપણે સીએસડી રૂમમાં. તો આ છે વોશિંગ રૂમ. તો જોઈ શકો તમે, કારણ કે આ છેલ્લો વિભાગ ઉપર પાંચમા માળે. તો આ રીતનું કંઈક છે. તો અમારે જો દિનેશભાઈની બધા આવી ગયા છે, મગનભાઈ આવી ગયા છે. બસ હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હાલો, તો જો આપણે હાવ છેલ્લા માળે આવી ગયા છે અને જો જો પહેલી બતાવી છે એ SOS સ્કૂલ છે. તો અને આ SOS હોસ્પિટલ છે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો આ બતાય એ SOS સ્કૂલ છે. અને આપણે અત્યારે આજે આવ્યા છે એ SOS હોસ્પિટલ છે, એનું આજે ઓપનિંગ છે. તો જો આ રીતનું આપણે, કારણ કે છેલ્લા માળા વહી આવ્યા, તો તમને ફરતો વ્યૂ બતાવું કે કઈ રીતનો છે એમ.
ફોર્મ જોતું કે તમારે તો આપી દો.
હે
SOS નું school science of school, school of science S O S, અને SOS એટલે save of soul.
Full name.
Full name, full name save of soul.
બસ તો ચાલો આપણે હવે તમને થોડો વ્યૂ બતાવી દો ને હવે આપણે જઈએ, કારણ કે નીચે અને બાપુને આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. તો આપણે બાપુની પધરામણી થશે, તો આપણે જલ્દી જલ્દી હું તમને બધું બતાવી દઉં કે આ રીતનું વ્યૂ છે, કારણ કે એસઓએસ સ્કૂલ તમને પણ બતાવી, જો દૂરથી મેં બતાવી તમને. બસ તો ચાલો આપણે જઈએ નીચે. હાલો તો જો બાપુની પધરામણી થઈ ગઈ છે અને બાપુ જો ગાડીમાંથી ઉતરે છે, તો જય સિયારામ. અને બસ બીજું તો કાંઈ નહીં, જો બાપુ હમણાં અંદર જશે, એન્ટર થશે અને પછી દીપ પ્રગટાવશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે બહુ મજા આવશે. અને બાપુની પધરામણી થઈ ગઈ છે ઓલરેડી, તો અંદર જો એન્ટર થઈ ગયા છે બાપુ. અને હવે આપણે સીધા તે દીપ પ્રગટાવવા માટે બાપુ જો પહોંચી ગયા છે અને ભાવેશભાઈ પણ તો આવી ગયા છે. અને જો ઓલા ડૉક્ટર સાહેબ છે, તો બધાય સાથે મળીને બસ હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તમને બહુ મજા આવશે. તો હાલો જો અત્યારે કાર્ય થઈ ગયું છે ચાલુ. તો જો અમારે ભાવેશભાઈને બધાય તો કે જય સિયારામ. જો બાપુએ પ્રગટાઈ દીપ પ્રગટાઈ દીધી છે ને, કારણ કે આપણે એકદમ બાપુની નજીક છીએ અને શાંતિથી હું તમને બતાવું તો તમને બહુ મજા આવશે. ચાલો તો જો બાપુએ અત્યારે દીપ પ્રગટાવી દીધી છે અને હવે બાપુ આખી હોસ્પિટલમાં ચાલીને અને બધે જાય છે બાપુ, બધા અલગ અલગ વિભાગમાં બાપુ જાય છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને. તો બસ બીજું તો કાંઈ નહીં. અને બાપુ જો આખી હોસ્પિટલમાં બધે ઉપર નીચે ત્રણેય માળમાં આંટો મારવાના છે બાપુ. તો તમને બધું કમ્પ્લીટ બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને સાથે છે અમારે ભાવેશભાઈ. તો જો બાપુ અત્યારે બધે બધા બધા રૂમમાં બાપુ અત્યારે આંટો મારે છે અને આપણે એકદમ બાપુની નજીક છીએ અને બહુ મજા આવે છે. અને જો આપણે આવી ગયા છીએ અત્યારે ત્રીજા માળે.
અને હવે બાપુ જો લિફ્ટમાં બેહીને જાય છે ત્રીજા માળે, ચોથા માળે, તો સાથે જ આવી આપણે. તો આવી ગયા આપણે ઉપર. તો જો પણ ઉપર તે બાપુ બધે આટો મારશે અને ભાવેશભાઈ સાથે જ છે. તો આ રીતનું.
કંચન વરણ બિરાજ સુબેશા કાનન કુંડલ કુંચિત કૈસા કર ધજા બિરાજે કાંધે મૂંજત ભેવું સાજે. શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કરવે કો આતુર. જે પ્રભુ ચરણ સુનિતે કો રસિયા રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધર શ્રી હિત શ્રી રઘુવીર હર્ષ ઉર લાઈ રઘુપતિ કિન્હી બહુત બડાઈ તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ત્ર બદન તુમરો જસ ગાવે અસ જય શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા નારદ સારદ સહિત યહી નારદ સારદ સહિત યહી સા. કઈ શકે કહાં ઉપકાર સુગ્રીવ કી રામ મિલાય રાજપદ દીનો. તુમરો મંત્ર વિભીષણ માના લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ લીલ્યો તાહિ દુર્બલ જલ. પ્રભુ મુદ્રિકા મિલ મુખ માહી જલધિ લાંઘ ગਏ અસર જનાહી જલધિ લાંઘ ગਏ અસર જનાહી. દુર્ગમ કાજ જગત કે જેતે સુગમ અનુગ્રહ તુમાર તેતે. રામ દુઆરે તુમ રખવારે હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી સરણા તુમ રગણ આપન તેજ સહારો આપ. તીનોં લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમંત બીરા. પૂજ્ય બાપુના પૂજ્ય શ્રી ચરણ આપની વચ્ચે ઉપસ્થિત છે. આપ સૌ પોતપોતાનું સ્થાન લઈ લો. અહીંયાથી અમે હનુમાન ચાલીસાનું જ્ઞાન એટલે કરીએ છીએ કે આમાં વર્ણન આવ્યું છે, નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમંત બીરા. સાહેબ, દુનિયાનો ગમે એવડો રોગ હોય પણ હનુમાનજીથી મોટા કોઈ ડોક્ટર નથી દુનિયામાં હો સાહેબ. હા, એનું સ્મરણ એટલે આપ સૌ પોતાનું સ્થાન લઈ લો. અમે હનુમાન ચાલીસા અને વિરામ આપીએ. બે જાઓ બે મિનિટ માટે. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ.
તપસ્વી રાજા તિનકે કાજ સકલ તુમ સાજા. और मनोरथ जो कोई लावे सोई અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. આપણી વચ્ચે મારા સાહિત્ય ગુરુ અને મુરબ્બી શ્રી માયાભાઈ આહિરની ઉપસ્થિતિ છે. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. સાદર સાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તમારો ભજન કરે રામ સુપાવૈ, જન્મ જન્મ કે દુઃખ બિસરાવૈ. અંત કાલ રઘુબર પુર જાઈ, જહાં જન્મ હરિ ભક્ત કહાઈ. और દેવતા ચિત્તન ધરત હનુમત સે સર્વ સુખ કર, સંકટ કટે મિટે સબ પીર, જો સુમિરે હનુમાન બલબીર. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટે હી બંદી મહાસુખ હોય. જો યહાં પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ સેવા કીજૈ ના, હરિ ભયવા હે રાતી જય પવન તનય સંકટ હરના મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત દૈવ સ્વરૂપ. આપ સૌના શ્રી ચરણોમાં જય શ્રી રામ.
જય સિયારામ. દરેક મહેમાનોને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પૂજ્ય ચરણ વિશ્વવંદનીય બાપુની પાવન ઉપસ્થિતિ આપની સાથે છે, તો આપ ત્યાં સ્ટેજ પર ઉભેલા ભાઈઓને પણ વિનંતી કે તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પરિચય છે જેનો મંદિરમાં દેવોને ને મસ્જિદોમાં ખુદા ઓળખે છે, નથી વ્યક્તિત્વ જેમનું કોઈથી છાનું, એ માણસને કારણે આખું વિશ્વ ઓળખે.
હાલો, તો જો આપણે વીએવા છીએ અત્યારે જમીન અને પાછા હોસ્પિટલ. હોસ્પિટલનો જો કાર્યક્રમ બધો પૂરો થઈ ગયો છે અને બસ હવે અમે નીકળવાની તૈયારી કરવી છે અને આનો વ્લોગ કરવી છે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મંગલ. તો ચાલો, બાય.